ગણપતિ ભગવાનની જય, સરસ્વતી માતની જય.
નો જય, માતનો જય.
અને પરતો બેલા શમારીએ શમારીએ એ મારા ધરતી ગોમના ધણી રેવો અને રોમ ગણેશ ને મારા રીધી સીધીના દાતાર દેવ ગણેશ ને આ વેરા વખતની આરતી કરીએ રેવો.
હસો
ભલા ભલા જાગરિયા,
અને માયથી સમારીએ એ મા સરસ્વતી ને માતા પિતા ને ઓ મા ગુરુદેવ ના રેવો. અને માય દેશ મારી ગણેશ પૂજાયો ઘરના ગડારે વિવાન વાસણ ખેતી વાડી અરજી દોરીએ એ ડોશી વણિયાન તરા જવાની દોડીએ શમારી
ભલા ભલા જાગરિયા,
અને માયથી બોલીએ ખેડા તાલુકામ કપડવન જીડો કહેવાય.
ભલા જાગરિયા,
એ ખેડા જિલ્લામાં કપડવન તાલુકો કહેવાય. આ કપડવન તાલુકામાં ખડોલના બાજુમાં ખુમજીના મુવાડા કરીને ગોમડું કહેવાય રેવો.
ભલા ભલા હાસુ
અને આ માતરિયા કરીને હોમું ગોમડું છે. એ ખુમજીના મોડાને શિગોતર કહેવાય.
ભલા
અલ્યા મારી હવા ભૂમલોની દેવી કહેવાય. આવજે આવજે અમારે હુકા હમણાંનો લીલો બનાવનારે એ ખમાત નવો શિગોતર તના રેવો. અને પાવડિયા કોયા નવા કરીને લોમ કહેવાય છે. એ ખુમજીના મોડા મે અલ્યા એનો છોકરો શૈલેષ કહેવાય છે. એની મોહણીનો ભૂવો કહેવાય મેલડીનો રેવો.
હાસુ જાગરિયા હાસુ.
અને પાવડિયા ગાડા ભલાળાની મોહણી પૂજા, એ મારી ખાટા વાબલાની ખુમજીના મોડાની આવજે આવજે ઓ મોહણી, એ શેદોરિયા લેટેરિયા ઓ ખાટા ઓબલા વારી. અને પાવડિયા ઉગતાની મેલડી કહેવાય, એ મારી જીવાણ બારની માતા મેલડી, એ મારી નોહાવેડો વાગરીની અઢાર આલમમાં ઉતરી ઓ જીવણની દેવી તનવો. અને મેલડી બોલી, અલ્યા શૈલેષ બુવા, ગોળિયા દગો કર્યો નહીં, હું મેલડી કરું નહીં. એ ભુવાપણી કરી હોય તો હાજબ તો રહેજે, આવા મારા મેલડીના ભગવાન કેવો.
હાસુ જાગરિયા.
વાહ ભલા જાગરિયા.
અને મેલડી બોલા મોહણી, એ હબરા બારિયાનો પાહો ચેર્યો, શિલિંકા વાઘવ મારી દોરી દૈડી વારી, મારી દોરી ધજા વારી, મોહણીની સેવા કરજે. ઓ શૈલેષ ગોડિયા તો ડાબી મેલીને જમણી જતી રહું તો મારું મોહણીનું વેણ જાય.
હાસુ.
અને પાવડિયા એ તમે બેઠ્યા છો, તમારી ઓર ના રાખું તો એ ભર્યું મારું દેવી જોગણીનું વેણ જાય. એ ખમાસા મારી મોહણીના ભગવાન કે રે. અને પાવડિયા પાછલી નો અમલ બન, એ આગલી જાય પાછલી ની વેડા બન, ખમા ના ગવતો મારું ગોડીનું વેણ જાય.
હાસુ.
એટલે પાવડિયા એક દાડાનો સમય બન્યો, એટલે કોણ વેરા ને કોણ સમય બન્યો. એટલે પાવડિયા ખડોલ જેવું ગામડું કહેવાય, આ ખડોલ ગામડામાં સિકોતર નો મઢ કહેવાય.
હાસુ.
એટલે પાવડિયા છોકરું જોણું લઈને ચડી ગયું. એટલે એક હવા હવા વરસનો કદાચ જૂનો હમણો લગડી ગયો. અને જો ગોડીયા જો હમણો લગાડવા દો તો મારું ગોડીનું વેણ જાય. આવું મારું સિકોતરનું વેણ છે.
હાજુ.
અને પાવડિયા હું કો થઈ ગયો એનો લીલો ના બનાવું તો એ આવું મારું દેવીનું વેણ જાય. અને પાવડિયા ડોળહો પોંચો વરહની વાત કહેવાય. અને પાવડિયા પોંચો વરહની વાતમાં અલ્યા ગોવાળીઓની રમતમાં સિકોતર ઉતરી.
ફોન કરીને આમ આગળ જો, ફોન કરીને આગળ જો.
અને પાવડિયા સિકોતર ઉતરી એકલા એ હવા હો પુમલો લૂંટ્યો, આ પુમલો માયા નટન ઓ ગોડી માર્યા માયા સિકોતર પેદા બની. અને પાવડિયા સિકોતર પેદા બની રોતો હોય અને સોનો ના રાખું તો ભર્યું મારા આ ખડોલમાં પૂંજાવું, આવું મારું દેવીનું વેણ જાય. બોલો શિકોતર માતની.
વાત.